રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે, પરંતુ વહીવટી તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર તિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટી. પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી. તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી. વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફહેરાયો પણ નથી. હવે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી છે, એને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્ર, બાળકો એનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા. પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો, એને વહીવટી તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો. અને એમાંય ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો, જે દરેક પક્ષના, દરેક નાગરિકના, દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે, એનો તમે રાજકીય દુરુપયોગ ના કરો.